નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા LCB પોલીસે નડિઆદ પીજ ચોકડી નેશનલ હાઈવે 48 નજીકથી ઝડપ્યું MD ડ્રગ્સ. કુલ રૂપિયા 2.34 લાખનું 23 ગ્રામ 450 મિલીગ્રામ MD drugs જપ્ત કર્યું. MD ડ્રગ્સના આરોપી અશ્વિન કુમાર ઉર્ફે જલ્લો નટવરલાલ ઠક્કરને ખેડા એલસીબીએ ઝડપી લીધો. MD ડ્રગ્સ આપનાર રાજસ્થાનના ડુંગરપુરના મહેન્દ્ર બન્નાને ઝડપવા ચક્રો ગતિમાન. આરોપી અશ્વિન કુમાર અગાઉ પણ એનડીપીએસના ગુનામાં ઝડપાયો હતો. આરોપી અશ્વિન કુમાર ઉર્ફે જલ્લો ઠક્કર 2.5 મહિનાથી જામીન પર છે. MD ડ્રગ્સ સહિત કુલ 7.41 લાખનો મુદ્દામાલ ખેડા એલસીબીએ જપ્ત કર્યો. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
જી સર, જે વ્યક્તિ અત્યારે જે ધરપકડ કરવામાં આવી છે, કયા મામલામાં એની ધરપકડ?
ગઈકાલે સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં જે શખ્સ છે અશ્વિન કુમાર જલો ઉર્ફે જલો ઠક્કર, એ પોતાની ગાડીમાં MD ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ ગાડીની ઝડપી લેતા તેમાંથી 23.450 ગ્રામ એટલે 2.34 લાખ રૂપિયાનું MD ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયર ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે. આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો. વચ્ચે આપણે એને ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે. એ રાજસ્થાનથી લાવેલા વાત પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. અશ્વિન જે પકડાયો છે એની વાત કરું તો એ 2023માં પણ એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે, જેમાં 2.5 મહિનાથી એ જામીન ઉપર છે. તો સંપૂર્ણ વિગત ધ્યાને લઈ અને ટોટલ 7.41 લાખ રૂપિયાનો મુદ્દામાલ એ કવર કરવામાં આવ્યો છે.
સર, ડ્રગ્સ કોને આપવાનો હતો કે કઈ એની?
એ બાબતની વધારે પૂછપરછ ચાલુ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.